સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી ચર્ચામાં છે. હોસ્પિટલની કોલેજની હોસ્ટેલમાં થાઈ ગર્લને લાવવાના મામલે ફજેતો થયો છે. રેસિડેન્ટ તબીબ સામે આ મામલામાં આક્ષેપો થયા છે, જેને લઈને પાલિકાની કાયદા સમિતિ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેનો report આપવામાં આવ્યો છે. રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિજ દરજી સામે પગલાં લેવાઈ શકે છે. સ્મીમેર મેડિકલ કોલેજમાં ડોક્ટર ઋત્વિજ દરજીના રંગરેલિયા મનાવતા પ્રકરણમાં તપાસ સમિતિ દ્વારા report તૈયાર કરી દેવામાં આવ્યો છે. તપાસ સમિતિમાં કુલ પાંચ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. તેમના દ્વારા અલગ અલગ વ્યક્તિઓના નિવેદન લેવામાં આવ્યા છે. વોર્ડન, રેક્ટર, સિક્યુરિટી ગાર્ડ તેમજ અન્ય લોકો સાથે પણ વાતચીત કરવામાં આવી છે. જેટલા પણ દસ્તાવેજો સામે પુરાવા તરીકે આવ્યા છે તે તમામનો અભ્યાસ પણ કરી લેવામાં આવ્યો છે. ઋત્વિજ દરજીના ભૂતકાળમાં કરેલા કૃત્યોને પણ ધ્યાનમાં રાખવામાં આવશે. તપાસ સમિતિ દ્વારા નાનામાં નાની વાતને ઊંડાણપૂર્વક તપાસીને report તૈયાર કરી દીધો છે અને કમિશનરને સોંપી દીધો છે. તપાસ સમિતિ દ્વારા આપવામાં આવેલા રિપોર્ટનો અભ્યાસ કરવામાં આવશે અને ત્યારબાદ ઋત્વિજ દરજી સામે કાર્યવાહી કરવામાં આવશે. મળતી માહિતી મુજબ જે પ્રકારના એવિડન્સ અને નિવેદનો મળ્યા છે તે જોતા રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિજ દરજી પણ એક્શન લેવાય તેવી પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. ગત શનિવારની મોડી રાત્રે સ્મીમેર હોસ્પિટલના કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલમાં એક રેસિડેન્ટ ડોક્ટર દ્વારા કથિત રીતે રંગરેલિયા મનાવવા માટે થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. જોકે ત્યારે કોઈ કારણસર તેની સાથે ઝઘડો થતા રેસિડેન્ટ ડોક્ટરે થાઈ ગર્લને તમાચો મારી દીધો હતો, જેને લઈને અસ્તવ્યસ્ત હાલતમાં થાઈ ગર્લ હોસ્ટેલના રૂમમાંથી ભાગી ગઈ હતી, જેને લઈને આખો મામલો તંત્રની સામે આવ્યો હતો. પાલિકા દ્વારા આ આખા મામલે કાયદા સમિતિ બનાવવામાં આવી છે. આ સાથે જ પાલિકા કમિશનરે પણ નોટિસ પાઠવી એક દિવસમાં report આપવા આદેશ કર્યો હતો, જેથી સવારથી જ કાયદા સમિતિના પાંચ સભ્યો સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. ત્યારબાદ એક બાદ એક નિવેદન લેવાની શરૂઆત કરી હતી. report સોંપી દેવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરસ્વતીના ધામના આબરૂના ધજાગરા ઉડાડવાની આ ઘટનામાં દાખલો બેસે તેવા પગલાં ભરવાને બદલે પ્રશાસને સમગ્ર પ્રકરણને દબાવી દેવા માટે એડીચોટીનું જોર લગાવ્યું હતું. કોલેજ કેમ્પસના સીસીટીવી કેમેરામાં સમગ્ર કાંડ થયો છે. પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ આ દિશામાં તપાસ કરાવે તો મેડિકલ કોલેજમાં ચાલતા ગોરખ ધંધાની પોલ ઉઘાડી પડે તેમ છે. હાલ તો મેડિકલ કોલેજના ડીન દીપક હોવલે દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ઋત્વિક દરજી પહેલા છ મહિના પહેલા સસ્પેન્ડ થઈ ચૂક્યો છે. હાલ તે ઓર્થોના ફાઇનલ યરમાં અભ્યાસ કરી રહ્યો છે. ત્યારે જો ઋત્વિક દરજી કસૂરવાર ઠરે તો કડકમાં કડક સજા થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સ્મીમેર મેડિકલ કોલેજના કોઈ થાઈ ગર્લને હોસ્ટેલમાં લાવવામાં આવી હોવાની અંદાજે આ પહેલી ઘટના છે, જેથી કસૂરવાર વિરુદ્ધ બીજા રેસિડેન્ટ તબીબોમાં દાખલો બેસે તેવી સજા કરવામાં આવે તેવી પણ શક્યતા છે.